મહુવા તાલુકાના કોટિયા ગામે એક વર્ષથી વધુ સમયથી સતત શિક્ષિકા બહેન ગેરહાજર રહેતા ગામના આગેવાનોએ રોષ વ્યક્ત કરી યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરી છે. ભાવનગર શિક્ષણ વિભાગનો વધુ એક છબરડો આવ્યો સામે. શિક્ષણ વર્તુળો માંગથી જાણવા મળ્યા મુજબ, એકાદ વર્ષ પૂર્વે ગાંધીનગરથી ગીતાબેન બબાજી ઝાલાની અરસપરસ બદલી કેમ્પ અંતર્ગત ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કરમદિયા ગામે મુકાયા હતા, જ્યાં ઓવર સેટઅપ થતા આ શિક્ષિકાને કોટિયા ગામે નિમણૂક અપાઈ હતી, પરંતુ અહીં નોકરી જ ન કરવી હોય તેમ આ શિક્ષિકા લાંબા સમયથી ગેરહાજર રહેવા પામ્યા હતા. પોતે ગણિત વિજ્ઞાનના શિક્ષિકા હોય અને કોટિયા ગામની સરકારી પ્રાથમિક શાળાના 100 જેટલા વિદ્યાર્થી વચ્ચે છના મહેકમ સામે 5 શિક્ષકોથી ગાડું ગબડાવાઈ રહ્યું છે. વાલીઓની ફરિયાદ હતી કે અપર પ્રાઇમરીના વિદ્યાર્થીનું શિક્ષણ કાર્ય પણ લાંબા સમયથી બગડી રહ્યું છે. ગામના આગેવાનોએ રોષ વ્યક્ત કરી યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરી છે. આવા ભાવનગર જિલ્લાના અન્ય કોઈ ગામડાઓ કે શહેરમાં આવા છબરડા હશે કે કેમ તપાસનો વિષય. કેમેરામેન રિપોર્ટ ધરમશીભાઈ મકવાણા સાથે મથુર ચૌહાણ.
પ્રાથમિક શાળા. અમારી કોટિયા પ્રાથમિક શાળાની અંદર 105 બાળકો અભ્યાસ કરે છે. એમાં ધોરણ 6થી 8ની અંદર કુલ 40 બાળકો, 20 બહેનો અને 20 ભાઈઓ અભ્યાસ કરે છે. 6થી 8નું કુલ મહેકમ 3નું છે. 3 સામે અત્યારે હાલ કામ કરતા 2 શિક્ષકો છે. બગદાણા કેન્દ્ર વતીની કરમદિયા પ્રાથમિક શાળાની અંદર ગીતાબેન બબાજી ઝાલા છેલ્લા 1.5 વર્ષ પહેલાં હાજર થયેલા, પછી એ નોકરી ઉપર આવ્યા જ નથી. એટલે કરમદિયા પ્રાથમિક શાળા દ્વારા એને વખતો વખત જિલ્લા દ્વારા, તાલુકા દ્વારા નોટિસો આપવામાં આવેલ છે, પરંતુ એ બેન વિદેશમાં હોય, એ નોકરી કરવા માગતા નથી અને અહીંયા આવવા માગતા નથી. એટલે કરમદિયા પ્રાથમિક શાળાની અંદર ઓવર સેટઅપ થતાં ગીતાબેન બબાજી ઝાલાનો ઓર્ડર કોટિયા પ્રાથમિક શાળામાં વહીવટી ઓર્ડર ઓપી કેમ્પની અંદર પોતે કેમ્પમાં હાજર નથી રહ્યા, પરંતુ વહીવટ વિભાગ દ્વારા એમનો ઓર્ડર કોટિયા પ્રાથમિક શાળામાં ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે થયેલો છે. ગીતાબેન બબાજી ઝાલા કોટિયા પ્રાથમિક શાળાની અંદર હાજર થયા નથી, અહીંયા આવ્યા પણ નથી, પરંતુ એ એમનો ઓર્ડર અહીં થવાથી તાલુકા લેવલેથી કે જિલ્લા લેવલેથી એમની જગ્યા ગણિત વિજ્ઞાનની છે એ કોટિયા પ્રાથમિક શાળાના સેટઅપમાં ગણીને ભરેલી બતાવવામાં આવે છે. તો ગીતાબેન બબાજી ઝાલા છે એમનું યોગ્ય કાર્યવાહી કરી અને કોટિયા પ્રાથમિક શાળાની અંદર ઘણા સમયથી ગણિત વિજ્ઞાનના શિક્ષક ન હોય, બાળકોનું શિક્ષણ બગડતું હોય, ભાષા અને સામાજિક વિજ્ઞાનના શિક્ષક છે એ ગણિત વિજ્ઞાનનો અભ્યાસક્રમ અત્યારે ચલાવતા હોય, પરંતુ બાળકોનું ભવિષ્ય અને શિક્ષણને તકલીફ ન થાય એટલા માટે તાત્કાલિક ધોરણે ગણિત વિજ્ઞાનની જગ્યા કોટિયા પ્રાથમિક શાળાની અંદર ખાલી બતાવવામાં આવે અને હવે પછીની ભરતીની અંદર કોટિયા પ્રાથમિક શાળાની અંદર ભાષાની અને ગણિત વિજ્ઞાનની બંને ખાલી જગ્યાઓ છે એ ઝડપથી પૂરાઈ જાય એવો એ અમારા વિભાગ દ્વારા પ્રયત્ન કરવામાં આવે એવી નમ્ર પ્રાર્થના.
દાનુભાઈ મધુભાઈ, હાલમાં કોટિયા ગામનો માજી સરપંચ છું. તો અમારા ગામમાં પ્રાથમિક શાળામાં ગણિત વિજ્ઞાનના શિક્ષક ગીતાબેન બબાજી નામના અહીંયા હાજર થયેલા જ નથી, પણ એનું ટ્રાન્સફર થયેલું છે પરસ્પરસ. એટલે એ બેનને તો અહીંયા બાળકોએ નથી જોયા, કોઈ શિક્ષકોએ નથી જોયા. એ બેનને અહીંયા આવ્યા તો નથી. એટલે એની તાત્કાલિક ધોરણે અત્યારે કાંઈ પણ વ્યવસ્થા થાય અને અમે અવારનવાર ગામજનો અવારનવાર ફરિયાદ કરીએ છીએ વારે ઘડીએ લેખિતમાં. તો હવે તાત્કાલિક ધોરણે આનું કોઈ પણ સંજોગોમાં એની બીજે ક્યાંય ટ્રાન્સફર થાય, નહીંતર 15 દિવસમાં ઓછા નામે અમારા ગામમાં કોટિયા ગામની પ્રાથમિક શાળાને તાળાબંધી કરીશું. એ નહીં થાય તો અમારે આંદોલન પણ કરવું પડશે, કારણ કે બાળકોની અત્યારે ઓલા કેમ એનું શિક્ષણ બગડે. જો કે આમ શિક્ષણ પ્રજાને તો ભણીને ફાયદો જ નથી. અત્યારે તો ભ્રષ્ટાચાર સરકારનો બહુડો થઈ ગયો છે. કાર્યવાહી કરે, નહીંતર અમે તાળાબંધી કરીશું.
ભરતભાઈ શેલારભાઈ, ગામ કોટિયા. હાલ અત્યારે કોટિયા પ્રાથમિક શાળાનો જે ગીતાબા બબાજી નામના જે શિક્ષકનો મુદ્દો જે જગ્યો છે, એ ગીતાબા બબાજી કોટિયા પ્રાથમિક શાળામાં ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે અહીંયા એને જગ્યા ભરેલી જગ્યા બતાવે છે અને બેન અહીંયા નોકરી કરવા આવતા નથી. જો આ બેનને 25/8/2024 સુધીમાં અહીંથી આ બેનની જગ્યા ખાલી કરવામાં નહીં આવે અને નવી ભરતી કરવામાં નહીં આવે તો અમે કોટિયા પ્રાથમિક શાળાને તાળાબંધી કરશું. તેમજ જે કાંઈ તાળાબંધી કરીએ અને બાળકોનું ભવિષ્ય બગડે એની તમામ જવાબદારી જિલ્લા શિક્ષણ અધિકારી.